અમદાવાદનો તથ્યકાંડ હજુ તો ગુજરાત ભૂલ્યું નથી. નવ જણાના કમકમાટી ભરેલા મોત કોણ ભૂલી શકે? તે વચ્ચે સુરતની અંદર પણ એક એવી જ ઘટના બને છે કે જ્યાંના સીસીટીવી જોઈ અને તમારું પણ હૈયું કંપી જાય તો નવાઈ નહીં. પૂરપાટ ઝડપે નશાની હાલતમાં એક કાર આવે છે અને પછી શું થાય છે, જુઓ આજની આ ક્રાઇમ સ્ટોરીમાં. નમસ્કાર, gujarat tak સાથે હું છું કશ્યપ. Surat શહેરના સરથાણા police સ્ટેશન વિસ્તારમાં આવેલા સરથાણા જગતનાકા પાસે બેફામ બનેલી કારે રિક્ષા, બાઇક ચાલક અને રાહ પર જતી એક મહિલાને અડફેટે લીધા હતા. સીસીટીવીમાં જોઈ શકાય છે કે રિક્ષા, બાઇક ચાલક અને રાહદારીઓ જઈ રહ્યા છે, પણ તેમને શું ખબર હતી કે પાછળથી આવનારી કાર એ તેમની કાર નહીં પરંતુ તેમનો કાળ છે અને આ જ કાર તેમનો જીવ પણ ભરખી જવાનો છે. માત્ર ઘડી બે ઘડીમાં તો આ કારે બાઇક ચલાવી રહેલા અને ઓટોમાં મુસાફરી કરી રહેલા લોકોને ટક્કર મારી અને હવામાં ફંગોળી દીધા હતા. સીસીટીવીમાં એ પણ જોઈ શકાય છે કે ટક્કર બાદ એક મહિલા અને બે બાળકી હવામાં ઉડી જાય છે. અન્ય બાઇક ચાલક સવાર અને ઓટોમાં સવાર લોકોનો પણ અકસ્માત થાય છે અને તેમને પણ ઊંડું નુકસાન થાય છે. ઘટના બનતા સ્થાનિકોએ પોલીસને આ બાબતની જાણ કરી હતી, જે બાદ ફરિયાદ મળતા તરત જ police ઘટના સ્થળે પહોંચી હતી, જે બાદ કાર ચાલકને જોતા જ તે નશામાં છે તેવો ખુલાસો પણ થયો હતો.
તારીખ નવ ચાર બે હજાર ચોવીસના રોજ સરથાણા police સ્ટેશન હદના સરથાણા પોસ્ટ જગાતનાકા પાસે સાંજના આશરે કલાક પોણા પાંચ વાગ્યાના સુમારે એક ફોર વ્હીલ વેન્ટો ગાડી number G J zero five C R double nine seven ફાઇવના ચાલકે અકસ્માત સર્જેલ હોય અને આ અકસ્માતમાં એક વ્યક્તિ એક વૃદ્ધ વ્યક્તિનું મરણ ગયેલ હોય અને બાકીના બે વ્યક્તિઓને ઈજાઓ પહોંચાડેલ હોય અને બાઇક સાથે તથા રિક્ષા સાથે પણ ટક્કર કરેલ હોય, જે અંગે પોલીસને કોલ મળતા તુરંત જ police ઘટના સ્થળે પહોંચી ગયેલ અને જે ચાલક હતા તેને પકડી લાવી તેના વિરુદ્ધ સૌપ્રથમ એમવી એક્ટ એકસો પંચ્યાસી મુજબની કાર્યવાહી કરવામાં આવેલ છે અને ત્યારબાદ મરણ જનારના સગા સંબંધીની ફરિયાદ લઈ આરોપી વિરુદ્ધ આઈપીસી કલમ ત્રણસો ચાર, બસો ઓગણએંસી, ત્રણસો આડત્રીસ મુજબનો ગુનો રજીસ્ટર કરી આગળની તપાસ પીએસઆઈ એમજી લીંબોલાઓ કરી રહેલ છે.
સર, બંને આરોપીઓ નશામાં જ હતા.
અગાઉ આપને જણાવ્યું એમ, જ્યારે police સ્થળ પર પહોંચી ત્યારે તેઓને ચાલકો મતલબ ચાલક જે હતા એ ડ્રિંક કરેલા હોય એવું જણાયેલું હોય, જેથી જ પોલીસે એમવી એક્ટ એકસો પંચ્યાસીની સૌપ્રથમ કાર્યવાહી કરેલ છે.
Surat પોલીસના એસીપી વિપુલ પટેલે જણાવ્યું હતું કે સરથાણા police સ્ટેશન વિસ્તાર હેઠળ સરથાણા જકાત નાકા પાસે હિટ એન્ડ રનની ઘટના બની હતી, જેમાં એક મહિલાનું મોત થયું હતું અને બે લોકો ઘાયલ થયા હતા. કાર ચાલક નશામાં હોય જેથી કરીને અકસ્માત થયો છે તેવી ફરિયાદના આધારે ધરપકડ કરી મોટર વ્હીકલ એક્ટ સહિતની કલમો હેઠળ ગુનો દાખલ કરાયો છે. મળતી માહિતી પ્રમાણે ધરપકડ કરાયેલા આરોપીનું નામ જીતેન્દ્ર સાવડિયા છે, જેઓ પોતાના ઘરમાં જ એક નાનો ગૃહ ઉદ્યોગ પણ ચલાવે છે. સુરતથી સંજયસિંહ રાઠોડનો અહેવાલ, gujarat Tak.